આપનું સ્વાગત છે. આજે આપણે ભારતની કુદરતી દુનિયાની એક, આમ કહીએ તો એક આખી સફર પર નીકળવાના છીએ. આપણે જમીનથી શરૂ કરીશું, પછી હવામાન, જંગલો અને છેક ત્યાં વસતા જીવો સુધી પહોંચીશું. અને આ બધું એકબીજા સાથે કેવી રીતે જોડાયેલું છે એની ગાંઠો આજે આપણે ખોલવાના છીએ. તો આજનો આપણો હેતુ એ છે કે સ્ત્રોતોમાંથી એવા જોડાણો શોધીએ જે કદાચ પહેલી નજરે ન દેખાય. જેમ કે કેવી રીતે હિમાલયની ઊંચાઈ છેક તમિલનાડુના વરસાદને અસર કરી શકે, કે પછી ગીરના સિંહનું અસ્તિત્વ કચ્છના રણ સાથે કેવી રીતે જોડાયેલું છે. આ એક ડોમિનો ઇફેક્ટ જેવો છે. ચાલો, આમાં ઊંડા ઉતરીએ.
બિલકુલ. અહીં જે સૌથી રસપ્રદ વાત છે ને, તે આ જટિલ સંબંધોને સમજવાની છે. સ્ત્રોતો આપણને માત્ર તથ્યોની યાદી નથી આપતા, પણ એક વાર્તા કહે છે. પૃથ્વીના એક ટુકડાની વાર્તા, જે કરોડો વર્ષોમાં વિકસ્યો છે. દરેક પર્વત, દરેક નદી એ વાર્તાનું એક પ્રકરણ છે અને આપણે બસ એ પ્રકરણોને જોડવાના છે.
તો ચાલો, આ વાર્તાના પહેલા પ્રકરણથી શરૂઆત કરીએ. ભારતની જમીન, તેનું ભૂપૃષ્ઠ. સ્ત્રોતોમાં આંકડો છે કે ભારતનો વિસ્તાર લગભગ 32.8 લાખ ચોરસ કિલોમીટર છે. આ આંકડો આમ સાંભળવામાં મોટો લાગે છે, પણ તેની ભવ્યતા તો ત્યારે સમજાય જ્યારે આપણે તેની લંબાઈ પહોળાઈ જોઈએ. કાશ્મીરથી કન્યાકુમારી 3214 કિલોમીટર.
અને અરુણાચલથી કચ્છ 2933 કિલોમીટર. આટલી વિશાળ જગ્યામાં કેટલી બધી વિવિધતા હશે?
એ જ તો.
અને આ વિવિધતા જ ભારતની ઓળખ છે. સ્ત્રોતો તેને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચે છે. પહેલો, ઉત્તરનો તાજ, હિમાલયની પર્વતમાળાઓ. અને જુઓ, આ માત્ર પર્વતો નથી, આ એક વિશાળ દિવાલ છે. એ ઉત્તર તરફથી મધ્ય એશિયામાંથી આવતા બર્ફીલા પવનોને રોકે છે.
ઓહ, એટલે એ આપણને કડકડતી ઠંડીથી બચાવે છે.
બરાબર. જો હિમાલય ન હોત તો ઉત્તર ભારતનો મોટો ભાગ કદાચ રહેવા લાયક જ ન હોત.
મતલબ કે હિમાલય માત્ર એક ભૌગોલિક સીમા નથી, પણ એક આબોહવા નિયંત્રક પણ છે.
અને તેની નીચે આવેલા મેદાનોનું શું? સ્ત્રોતોમાં ગંગા, સતલજ, યમુના જેવી નદીઓનો ઉલ્લેખ છે. હા, હિમાલયમાંથી નીકળતી આ નદીઓ સદીઓથી પોતાની સાથે ફળદ્રુપ કાંપ ઘસડીને લાવી છે અને આ કાંપ પથરાવાથી ઉત્તર ભારતના વિશાળ મેદાનો બન્યા છે, જે વિશ્વના સૌથી ફળદ્રુપ પ્રદેશોમાંના એક છે.
એટલે જ આ વિસ્તાર ખેતી માટે સ્વર્ગ સમાન છે અને વસ્તી પણ ગાઢ છે.
બિલકુલ. આ નદીઓ માત્ર પાણી નથી, પણ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે.
અને હવે ત્રીજો ભાગ.
જે મને હંમેશા રસપ્રદ લાગ્યો છે, દક્ષિણનો ત્રિકોણાકાર દ્વીપકલ્પી ઉચ્ચ પ્રદેશ. સ્ત્રોતો કહે છે કે આ ભારતનો સૌથી જૂનો ભૂમિભાગ છે, સૌથી જૂનો. આનો અર્થ શું થાય?
આનો અર્થ એ છે કે આ જમીન એ મૂળ ગોંડવાના લેન્ડનો હિસ્સો છે. કરોડો વર્ષો પહેલા એ તૂટીને ઉત્તર તરફ ખસ્યો અને એશિયન પ્લેટ સાથે ટકરાયો, જેનાથી હિમાલય બન્યો.
તેથી અહીંના ખડકો ખૂબ જ પ્રાચીન છે. સ્ત્રોતોમાં અરવલ્લી પર્વતમાળાનો ઉલ્લેખ છે, જે વિશ્વની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. તેની સરખામણીમાં હિમાલય તો હજી યુવાન ગણાય.
વાહ! અને અહીં નદીઓ વિશે પણ એક રસપ્રદ વિગત છે. મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહીને બંગાળની ખાડીમાં મળે છે, પણ નર્મદા અને તાપી પશ્ચિમ તરફ કેમ? તેનું કારણ છે ભૂસ્તરીય રચના. વિંધ્ય અને સાતપુડા પર્વતમાળાઓ વચ્ચે એક ફાટ ખીણ આવેલી છે. નર્મદા અને તાપી આ ફાટ ખીણમાં થઈને વહે છે અને એનો ઢોળાવ પશ્ચિમ તરફ છે, અરબી સમુદ્ર તરફ.
ઓકે. જ્યારે બીજી નદીઓ સામાન્ય ઢોળાવને અનુસરે છે.
હા, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી જેવી નદીઓ ઉચ્ચ પ્રદેશના સામાન્ય ઢોળાવને અનુસરીને પૂર્વ તરફ જાય છે. આ નાનકડી વિગત પણ દર્શાવે છે કે જમીનનું બંધારણ પાણીના પ્રવાહને કેવી રીતે નિયંત્રિત કરે છે.
અદ્ભુત. તો આપણી પાસે ઉત્તરમાં યુવાન પર્વતો, મધ્યમાં ફળદ્રુપ મેદાનો અને દક્ષિણમાં પ્રાચીન ઉચ્ચ પ્રદેશ છે. આટલી વૈવિધ્યસભર જમીન હોય તો તેની અસર તેના હવામાન પર કેવી રીતે પડતી હશે? ચાલો, હવે આબોહવાના સ્તર પર આવીએ. સ્ત્રોતોમાં ચાર ઋતુઓનો ઉલ્લેખ છે.
હા, પણ આ ચાર ઋતુઓ માત્ર તાપમાનનો ફેરફાર નથી. એ પવનોની દિશા અને ભેજનું પરિણામ છે. શિયાળાથી શરૂ કરીએ, ડિસેમ્બરથી ફેબ્રુઆરી. આ સમયે સૂર્યના કિરણો ત્રાંસા પડે એટલે તાપમાન ઓછું.
અને હવા સૂકી હોય છે.
હા, કારણ કે પવનો જમીન પરથી સમુદ્ર તરફ વાય છે.
અને પછી આવે છે ઉનાળો, માર્ચથી મે. સ્ત્રોતોમાં લૂ શબ્દનો ઉલ્લેખ છે. જેણે પણ ઉત્તર ભારતમાં ઉનાળો અનુભવ્યો હોય તે જાણશે કે આ માત્ર ગરમ પવન નથી, એ તો જાણે
જાણે કોઈએ ભઠ્ઠીનો દરવાજો ખોલી દીધો હોય.
બરાબર, એ જ. તો આ લૂ બરાબર કેવી રીતે બને છે?
ઉનાળામાં ભારતની જમીન ખૂબ જ ઝડપથી ગરમ થાય છે. આ ગરમ જમીન તેની ઉપરની હવાને પણ ગરમ કરે, જેનાથી હવાનું દબાણ ઘટે. અને આ ગરમ અને સૂકી હવા જ્યારે પશ્ચિમ તરફથી ફૂંકાય છે ત્યારે તે લૂ કહેવાય છે.
અને એ જોખમી પણ ગણાય છે.
હા, કારણ કે તે શરીરનું પાણી ઝડપથી શોષી લે છે.
અને લૂ પછી આવે છે રાહત, ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર. સ્ત્રોતો કહે છે કે આ અરેબી સમુદ્ર અને બંગાળની ખાડી પરથી આવતા ભેજવાળા પવનો છે. પણ આ પવનો અચાનક જૂનમાં જ કેમ આવવાનું શરૂ કરે છે?
આ પણ પેલી જમીન અને પાણીના ગરમ થવાના તફાવતનું જ પરિણામ છે. ઉનાળામાં જમીન અત્યંત ગરમ, જ્યારે સમુદ્ર ધીમે ધીમે ગરમ થાય. એટલે જમીન પર હવાનું દબાણ ખૂબ નીચું હોય અને સમુદ્ર પર ઊંચું.
અને હવા હંમેશા ઊંચા દબાણથી નીચા દબાણ તરફ જાય.
બિલકુલ. એટલે સમુદ્ર પરથી ભેજથી ભરેલા પવનો ધસમસતા જમીન તરફ આવે છે. આ જ છે ચોમાસું.
અને પછી સ્ત્રોતોમાં એક ખૂબ જ રસપ્રદ શબ્દ છે, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ.
આ શું છે? ચોમાસું પાછું કેવી રીતે ફરે?
ઓક્ટોબર નવેમ્બર સુધીમાં સૂર્ય દક્ષિણ ગોળાર્ધ તરફ ખસે છે. આથી ભારતની જમીન ઠંડી પડવા લાગે છે અને હવાનું દબાણ વધે છે. પણ બંગાળની ખાડી હજી ગરમ હોય છે, ત્યાં દબાણ નીચું હોય, એટલે હવે પવનની દિશા ઉલટાય છે.
ઓ, એટલે પવનો જમીન પરથી સમુદ્ર તરફ પાછા ફરે છે.
બરાબર. આને જ પાછા ફરતા મોસમી પવનો કહેવાય છે.
તો શું આ પવનો પણ વરસાદ લાવે છે?
હા, પણ માત્ર અમુક વિસ્તારોમાં. જ્યારે આ સૂકા પવનો બંગાળની ખાડી પરથી પસાર થાય ત્યારે તે ત્યાંથી ભેજ ગ્રહણ કરે છે અને પછી જ્યારે તે ભારતના પૂર્વ કિનારે, ખાસ કરીને તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં પહોંચે ત્યારે ત્યાં વરસાદ વરસાવે છે.
એટલે ચેન્નઈમાં મુખ્ય વરસાદ ઓક્ટોબર નવેમ્બરમાં પડે છે.
સાચી વાત. આ દર્શાવે છે કે ભારતની આબોહવા કેટલી સ્થાનિક અને જટિલ છે.
અદ્ભુત! તો આપણી પાસે જમીનનું બંધારણ છે અને તેના પર અસર કરતું જટિલ હવામાન તંત્ર પણ. આ બંને મળીને કેવા પ્રકારના કુદરતી વાતાવરણનું નિર્માણ કરે છે. સ્વાભાવિક છે કે હવે વાત આવશે જંગલોની. અને સ્ત્રોતો જંગલોને વરસાદના પ્રમાણના આધારે વર્ગીકૃત કરે છે, જે તાર્કિક લાગે છે.
બરાબર. પાણી એ વનસ્પતિ માટે જીવનનો આધાર છે. જ્યાં પુષ્કળ પાણી છે ત્યાં જીવનનો વિસ્ફોટ જોવા મળે છે અને તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો.
જે પશ્ચિમ ઘાટ અને ઉત્તર પૂર્વ ભારતમાં જોવા મળે છે.
હા, જ્યાં વરસાદ 200 સેન્ટીમીટર કરતાં પણ વધુ હોય છે.
સ્ત્રોતોમાં લખ્યું છે કે આ જંગલો એટલા ગાઢ હોય છે કે સૂર્યપ્રકાશ જમીન સુધી પહોંચતો નથી. ખરેખર આ સાંભળીને જ એક રહસ્યમય અને ગાઢ જંગલની છબી મનમાં આવે છે.
હા, આ જંગલોમાં વૃક્ષો વચ્ચે સૂર્યપ્રકાશ માટે સતત સ્પર્ધા ચાલતી હોય છે, એટલે તેઓ ખૂબ ઊંચા વધે છે. અને અહીં પાનખર જેવી કોઈ ચોક્કસ ઋતુ નથી હોતી, આખું વર્ષ લીલાછમ રહે છે.
સૂકા અને ઝાંખરાવાળા જંગલો, જે રાજસ્થાન અને ગુજરાતના ઓછા વરસાદવાળા વિસ્તારોમાં જોવા મળે છે. અહીં તો પરિસ્થિતિ સાવ વિપરીત હશે.
બિલકુલ. અહીં વરસાદ 70 સેન્ટીમીટર કરતાં પણ ઓછો. પાણી બચાવવું એ જ સૌથી મોટો પડકાર છે. એટલે જ અહીંના વૃક્ષોના પાંદડા નાના હોય છે અથવા તો કાંટામાં રૂપાંતરિત થઈ જાય છે.
જેથી બાષ્પીભવન ઓછું થાય.
બરાબર. થોર, ખેર, બાવળ જેવા વૃક્ષો આ શુષ્ક વાતાવરણમાં ટકી રહેવા માટે જ વિકસિત થયા છે.
અને આ બંનેની વચ્ચે પણ બીજા પ્રકારો હશે ને? સ્ત્રોતોમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોનો ઉલ્લેખ છે, જેને મોસમી જંગલો પણ કહેવાય છે.
હા, આ જંગલો ભારતના મોટાભાગના વિસ્તારોમાં ફેલાયેલા છે. તેમની સૌથી મોટી ખાસિયત એ છે કે શુષ્ક ઋતુમાં પાણી બચાવવા માટે તેઓ પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે અને ચોમાસું શરૂ થતાં જ તેમાં નવા પાંદડા ફૂટે છે. સાગ, સાલ, વાંસ જેવા આર્થિક રીતે ઉપયોગી વૃક્ષો અહીં જોવા મળે છે.
આ સિવાય પર્વતીય જંગલો અને મેંગ્રુવ જંગલોનો પણ ઉલ્લેખ છે.
પર્વતો પર વનસ્પતિ કેવી રીતે બદલાય છે?
જાય છે.
શંકુ જેવો? શા માટે?
એ તેમને હિમવર્ષાનો સામનો કરવામાં મદદ કરે છે. બરફ તેમના પર જમા થવાને બદલે નીચે સરકી જાય છે. ચીડ, દેવદાર અને પાઇન જેવા વૃક્ષો આના ઉદાહરણો છે.
અને મેંગ્રુવ જંગલો, જે ખારા પાણીમાં ઉગે છે. આ તો કોઈ જાદુ જેવું લાગે છે.
તે પ્રકૃતિનો જાદુ જ છે. આ વૃક્ષોએ પોતાને દરિયાના ખારા પાણીમાં ટકી રહેવા માટે અનુકૂળ કર્યા છે. તેમના મૂળ જમીનની બહાર હવા તરફ ઉગે છે, જેથી તે ઓક્સિજન લઈ શકે.
ઓ, કારણ કે પાણીમાં ડૂબેલી જમીનમાં ઓક્સિજન ઓછો હોય છે.
બરાબર. અને આ જંગલો દરિયાઈ તોફાનો અને સુનામી સામે કુદરતી દિવાલ તરીકે કામ કરે છે. પશ્ચિમ બંગાળના સુંદરવનમાં સુંદરી નામના વૃક્ષો પરથી જ તે વિસ્તારનું નામ પડ્યું છે.
તો સ્પષ્ટ છે કે જંગલો આપણા માટે કેટલા મહત્વપૂર્ણ છે. એક તરફ તે હવા શુદ્ધ કરે છે અને વરસાદ લાવે છે, તો બીજી તરફ તે આપણને લાકડું અને ઔષધિઓ પૂરા પાડે છે.
બરાબર. પણ અહીં એક સંતુલનનો મુદ્દો પણ છે. સ્ત્રોતો આર્થિક ફાયદાઓ ગણાવે છે, ફર્નિચર, બળતણ, ગુંદર વગેરે. પણ આ ફાયદાઓને કારણે ઘણીવાર જંગલોનું વધુ પડતું શોષણ થાય છે.
જેને આપણે વનનાબૂદી કહીએ છીએ.
હા, અને આ પર્યાવરણીય ફાયદાઓ અને આર્થિક જરૂરિયાતો વચ્ચે સંતુલન જાળવવું એ આજના સમયનો સૌથી મોટો પડકાર છે.
એકદમ સાચી વાત. તો આપણે જમીન જોઈ, હવામાન સમજ્યું અને તેનાથી બનેલા અલગ અલગ પ્રકારના ઘર એટલે કે જંગલો પણ જોઈ લીધા. હવે સમય છે એ જાણવાનો કે આ ઘરોમાં રહેવાસી કોણ છે. ચાલો, ભારતના વન્યજીવનની દુનિયામાં પ્રવેશ કરીએ. સ્ત્રોતોમાં જે પહેલો ઉલ્લેખ છે તે જ ગુજરાત માટે ગૌરવની વાત છે. એશિયાટિક સિંહ, જે ફક્ત ગીરના જંગલોમાં જોવા મળે છે. આ કેટલી અનોખી વાત છે.
હા, ખૂબ જ વિશિષ્ટ છે. ગીરના જંગલો શુષ્ક પાનખર પ્રકારના છે, જે સિંહ માટે એકદમ અનુકૂળ છે. પણ અહીં એક બીજું પાસું પણ છે. ગીરના સિંહોનું અસ્તિત્વ માત્ર જંગલ પર જ નહીં, પણ ત્યાં સદીઓથી વસતા માલધારી સમુદાય સાથેના તેમના સહઅસ્તિત્વ પર પણ નિર્ભર છે.
આ તો માનવ પ્રાણી સંબંધનું એક અનોખું ઉદાહરણ થયું.
બિલકુલ.
તેની સરખામણીમાં આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ દેશના જુદા જુદા ભાગોમાં જોવા મળે છે. આનો અર્થ એ કે વાઘ વધુ અનુકૂલનશીલ છે.
હા, વાઘ વરસાદી જંગલોથી લઈને મેંગ્રોવ અને પર્વતીય વિસ્તારો સુધી વિવિધ વાતાવરણમાં રહી શકે છે, જ્યારે સિંહનું નિવાસસ્થાન વધુ મર્યાદિત છે. આ દર્શાવે છે કે ગીર જેવા ચોક્કસ પ્રદેશોનું સંરક્ષણ એશિયાટિક સિંહ જેવી પ્રજાતિના અસ્તિત્વ માટે કેટલું નિર્ણાયક છે.
અને પક્ષીઓ? સ્ત્રોતોમાં સુરખાબ એટલે કે ફ્લેમિંગોનો ઉલ્લેખ છે અને જે વિગત આપી છે તે અકલ્પનીય છે.
તે કચ્છના રણમાં કાદવમાંથી ગોળ ટીંબો બનાવીને માળો બાંધે છે. ખરેખર?
હા, અને આ પ્રકૃતિની ઇજનેરીનો ઉત્કૃષ્ટ નમૂનો છે. તેઓ જે કાદવ અને મીઠાનો ઉપયોગ કરે છે તે સુકાયા પછી ખૂબ જ સખત બની જાય છે અને માળાની ઊંચાઈ પણ એટલી હોય છે કે સામાન્ય પાણીનું સ્તર તેને નુકસાન ન પહોંચાડી શકે.
આ તો અદ્ભુત છે.
અને તેઓ હજારોની સંખ્યામાં એકસાથે માળા બનાવે છે, જેથી શિકારીઓથી બચ્ચાઓનું રક્ષણ થઈ શકે.
આ બધી વિવિધતા સાંભળીને આનંદ થાય છે, પણ સાથે જ ચિંતા પણ થાય છે. આ જીવોના કુદરતી નિવાસસ્થાનો જોખમમાં છે. આના રક્ષણ માટે શું વ્યવસ્થા છે?
આ જ સૌથી મહત્વનો પ્રશ્ન છે. સ્ત્રોતો આના માટે ત્રણ સ્તરની સંરક્ષણ વ્યવસ્થા સમજાવે છે: અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્ર.
આ ત્રણેયમાં તફાવત શું છે? મને લાગે છે કે ઘણા લોકોને આ શબ્દો વચ્ચેનો ભેદ ખબર નહીં હોય.
ચાલો તેને સરળ રીતે સમજીએ. અભયારણ્ય એ રાજ્ય સરકાર દ્વારા રચાય છે અને તેનો મુખ્ય હેતુ કોઈ ચોક્કસ પ્રજાતિનું રક્ષણ કરવાનો હોય છે. અહીં માનવીય પ્રવૃત્તિઓ પર થોડી છૂટછાટ હોય છે.
અને રાષ્ટ્રીય ઉદ્યાન?
રાષ્ટ્રીય ઉદ્યાન રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી બને છે. તેનો હેતુ આખી ઇકોસિસ્ટમનું રક્ષણ કરવાનો હોય છે, એટલે કે વનસ્પતિ, પ્રાણીઓ, બધું જ. અહીં નિયમો વધુ કડક હોય છે. પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ.
પણ જો રાષ્ટ્રીય ઉદ્યાનમાં પશુચારણ પર પ્રતિબંધ હોય તો તેની સ્થાનિક સમુદાયો પર કોઈ નકારાત્મક અસર નથી થતી?
આ એક ખૂબ જ મહત્વનો અને સંવેદનશીલ મુદ્દો છે. સ્ત્રોતો સીધો ઉલ્લેખ નથી કરતા, પણ આ એક વાસ્તવિક પડકાર છે. સંરક્ષણ અને સ્થાનિક લોકોના અધિકારો વચ્ચે હંમેશા એક સંઘર્ષ રહે છે. અને ત્રીજું અને સૌથી સુરક્ષિત સ્તર છે જૈવ આરક્ષિત ક્ષેત્ર.
તે કેવી રીતે અલગ છે?
જૈવ આરક્ષિત ક્ષેત્ર આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ રચાય છે. તેનો ઉદ્દેશ્ય જૈવ વિવિધતાનું તેના કુદરતી સ્વરૂપમાં સંરક્ષણ કરવાનો છે. અહીં સંશોધન સિવાયની લગભગ તમામ બહારની માનવીય પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. આ એક રીતે પ્રકૃતિની જીવંત પ્રયોગશાળા જેવું છે.
તો આખી ચર્ચાને અંતે આપણે ક્યાં પહોંચ્યા? આપણે એક ભૌગોલિક નકશાથી શરૂઆત કરી હતી અને હવે આપણી સામે એક જીવંત ધબકતી સિસ્ટમ છે. સ્ત્રોતો સ્પષ્ટપણે એ સાંકળ બતાવે છે કે કેવી રીતે જમીન હવામાનને આકાર આપે છે, હવામાન જંગલોનો પ્રકાર નક્કી કરે છે અને જંગલો
ત્યાંના જીવોનું ભવિષ્ય નક્કી કરે છે. અને આ જોડાણ જ આ ચર્ચાનો મુખ્ય સાર છે. તે સમજવું કે સુંદરવનના વાઘનું અસ્તિત્વ હિમાલયમાંથી આવતી નદીઓના મીઠા પાણીના પ્રવાહ પર નિર્ભર છે.
અથવા ગીરના સિંહનું ભવિષ્ય ચોમાસાની નિયમિતતા પર આધાર રાખે છે.
બરાબર. કોઈ પણ એક કડી નબળી પડે તો આખી સાંકળ તૂટી શકે છે. બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
આ ખરેખર એક શક્તિશાળી વિચાર છે.
તે આપણને પ્રકૃતિને એક સંપૂર્ણ સિસ્ટમ તરીકે જોવાની દૃષ્ટિ આપે છે.
અને આ ચર્ચા આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે. સ્ત્રોતો આપણને વર્તમાન સંરક્ષણ પદ્ધતિઓ વિશે માહિતી આપે છે, અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન. પણ જે ઝડપથી માનવ વસ્તી વધી રહી છે અને આબોહવા પરિવર્તનની અસરો વધુ ગંભીર બની રહી છે, ત્યારે શું આ પૂરતું હશે? સંરક્ષણનું આગલું સ્તર શું હોઈ શકે? શું આપણે માત્ર જંગલોના ટુકડાઓને બચાવવાને બદલે તેમને જોડતા કોરિડોર બનાવવા પડશે? આપણે જે જટિલ અને જોડાયેલી પ્રણાલીઓની વાત કરી તેને ભવિષ્યના અણધાર્યા પડકારોથી બચાવવા માટે કઈ નવી અને ક્રાંતિકારી વ્યૂહરચનાઓની જરૂર પડશે?